Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું વધતી જતી ગરમીમાં ખૂબ રાહત આપે એવું આપણે શિકંજી પ્રીમિક્સ તૈયાર કરશું. તો એ આપણે બજારમાં જે દુકાન પર કે લારી પર મળે તેવું આપણે શિકંજી પ્રીમિક્સ તૈયાર કરશું, એટલે એકદમ મજા આવશે આપણે આ શિકંજી પીવાની. તો એના માટે આપણે 150થી 175 ગ્રામ જેટલી અહીંયા આપણે સાકર લીધેલી છે અને અહીંયા 4 ચમચી જેટલું આખું જીરું લીધેલું છે, 2 ચમચી સંચળ પાવડર, 1.5 ચમચી જેટલા મરી અને 1 ચમચી આપણે મીઠું અને લીંબુ જોશે. તો પહેલાં આપણે આ જીરુંને આમાંથી 2 ચમચી આપણે જીરું શેકવાનું છે અને 2 ચમચી આપણે કાચું રાખવાનું છે. તો 2 ચમચી આપણે લઈ લીધું છે, એને શેકવાનું છે અને આપણે મરી પણ સાથે જ શેકી લેશું. તો જીરુંનો સેજ એવો કલર બદલાય ત્યાં સુધી આપણે એને શેકવાનું છે, એટલે કે આપણે શેકતા શેકતા મસ્ત એવી સુગંધ આવવા માંડે ત્યાં સુધી આપણે જીરું અને મરીને શેકવાના છે. તો અહીંયા આપણે એકદમ મસ્ત એવી સુગંધ પણ આવવા માંડી છે અને આપણું જીરું અને મરી શેકાઈ ગયા છે. તો મિક્સર જારની અંદર આપણે આને લઈ લેશું અને થોડી વાર ઠંડુ થવા દેશું. અહીંયા આપણે 2 ચમચી જેટલો સંચળ પાવડર લીધો છે. અહીંયા આપણે 2 ચમચી જેટલો સંચળ પાવડર લીધો છે. એની જગ્યાએ તમે 1 ચમચી પણ સંચળ પાવડર લઈ શકો છો. એકદમ મસ્ત એવો આનો આપણો શિકંજીનો ટેસ્ટ આવે છે. તો તમે સંચળ જરૂર ઉમેરજો. નહીં આપણે કાચું જીરું ઉમેરીએ છીએ. 1 ચમચી આપણે મીઠું લીધેલું એ પણ અહીંયા ઉમેરી દઈશું. ને અહીંયા આપણે જે જીરું અને આખા મરી શેકેલા એ પણ અહીંયા ઠંડા થઈ ગયા છે, ઉમેરી દઈશું. અને હવે આને ક્રશ કરી લઈશું, એટલે એકદમ પાવડર બનાવી લઈશું આનો. શિકંજી પ્રીમિક્સ તૈયાર થઈ ગયું છે. તો કોઈ પણ મહેમાન આવે તો આપણે ગમે ત્યારે શિકંજી તૈયાર કરી શકીએ. તો એક આપણે કન્ટેનરની અંદર આપણે ભરી લેશું, કાચની બોટલની અંદર. અને આની અંદર આપણે સંચર પાવડર ઉમેરેલો છે, તો આપણા શિકંજીમાં એકદમ મસ્ત એવો ચટપટો સ્વાદ આવે. તો શિકંજી પીવાની પણ ખૂબ જ મજા આવે. તો આ બધું ભરી લેશું આપણે. તો અહીંયા આપણે શિકંજી તૈયાર કરશું. અહીંયા આપણે 1.5 ચમચી જેટલો શિકંજી પ્રીમિક્સ ઉમેરશું.
તમારે જે પ્રમાણે ગળ્યું પીવું હોય એ પ્રમાણે અહીંયા ઉમેરવાનું. અને ફુદીનો પણ ઉમેરશું આપણે, એ સારો ફુદીનો ખૂબ ઠંડો. અહીંયા આપણે લીંબુની સ્લાઈસ પણ ઉમેરી દઈશું અંદર અને અડધું લીંબુ ઉમેરશું. બેયમાં અડધું અડધું લીંબુ આપણે ઉમેરી દઈશું. હવે આપણે અહીંયા સોડા ઉમેરી દઈશું. આવી રીતે બરફને ટુકડા કરીને આપણે ઉમેરી દઈશું. હવે અહીંયા આપણે સોડા ઉમેરશું. હવે મિક્સ કરી લઈશું. આ તમે પાણીમાં પણ બનાવી શકો અને સોડામાં પણ બનાવી શકો. તો અહીંયા આપણું શિકંજી તૈયાર છે. ઉપરથી આપણે ફુદીનો રાખી દઈશું. તો અહીંયા તૈયાર છે આપણું શિકંજીનું પ્રીમિક્સ અને શિકંજી પણ તૈયાર છે અને ગરમીમાં ખૂબ જ પીવાની આ મજા આવશે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.